નમસ્કાર દોસ્તો, સ્વાગત છે એક નવા જ વ્લોગમાં. તો દોસ્તો, અહીં ટેન્ટ હાઉસમાં આ બાળકો રમીને હવે થાક્યા છે અને આ ઢબુબેન હવે વિચારે છે કે હવે શું રમવું,
ત્રેવીસ રૂપિયા.
બરાબર. અને અહીં ઋષિ કંઈક બનાવે છે. શું બનાવે છે? આ ઋષિતા કંઈક બનાવે છે. શું બનાવે છે?
આલુ પરોઠા.
આલુ પરોઠા બનાવે છે. જુઓ, આલુ પરોઠા હજી શરૂઆત જ કરી છે. તો દોસ્તો, અહીં પરોઠા બને છે, ચીઝવાળા પરોઠા, ચીઝવાળા પરોઠા. જો, અહીં બાળકો પણ બેઠા છે ચીઝવાળા પરોઠા ખાવા. જુઓ, આ રુદ્રભાઈએ કેવું ગાર્નિશિંગ કર્યું પરોઠાનું. આ ઢબુબેન બેઠા. આને શું કર્યું? આનું શું કહેતો હતો તું? લે, ફેવિક્વિક વિશે તું કોક કહેતો હતો.
તો લાયો.
લાયો? કેટલાને લાયો?
પંદર રૂપિયા.
પંદર રૂપિયાની ફેવિક્વિક. અને આને શું કરવાનું?
ચોટાડવાનું હતું આ લેખો.
આલેખ ચોંટાડવાના? ઓકે. અને ઢબુબેન, હવે તમે શું કરો છો?
મેજિક.
ઓહો હો, ઢબુબેન MagicBook લાયા લે. હે, આ ઢબુબેનની MagicBook જુઓ.
આ આવી બધી.
આ મેજિક બુકથી શું થાય? આપણે કઈ રીતે આનો ઉપયોગ કરવાનો?
આપણે જે પેલી પેન આવે ને, એનાથી લખવા.
હા, એ પેન ક્યાં છે?
એ ને મેં મેળ દીધી.
તે મેલ દીધી?
હમ.
કેમ મેલ દીધી?
ઠેકાણે.
ઠેકાણે? તો આ મેજિક બુકને કરવાનું હું?
એ તો હું લઈ લે પેન.
હા, તો પેન લઈ લો ને, મને એક બતાવો વસ્તુ કે કઈ રીતે આ થાય.
આ એક્સરસાઇઝ કરવાની બધી.
ત્રણ રૂપિયા આવવાના.
ના, સસલો ને.
મને એકવાર દોરીને બતાવો.
બરાબર, ખાલી પેન લઈને આવ.
આ એક MagicBook છે અને મેજિક બુકમાં આપણે જે લખીએ એ થોડા જ સમયમાં ભૂસાઈ જાય છે. એટલે કે જે પેજ ખરું કાગળ એ કોરું ને કોરું રહે છે. હવે ઢબુબેન હવે એની મેજિક પેન અહીં શોધે છે. જુઓ, મળી ગઈ. જબરજસ્ત અને સંતાડીને મૂકી છે. તો હવે ઢબુબેન આપણને બતાવશે, સ્વરાબેન
આ જે પેન છે ને,
લખીને બતાવશે. જુઓ,
આ ચાલુ નહીં થતી.
તો નવી રિફિલ લે.
લાવ.
જો, આ પેનથી લખાયું. હવે આ થોડા જ સમયમાં ભૂસાઈ જશે એની જાતે. બીજું કાંઈ લખો એટલે ખબર પડે.
આપણે નોટબુકમાં લખીએ તો પણ ભૂસાઈ જાય.
નોટબુકમાં લખીએ તો પણ ભૂસાઈ જાય. Very good.
તરત જ.
કેટલી મિનિટમાં ભૂસાયા?
હા,
કેટલી મિનિટમાં ભૂસાય?
બે મિનિટમાં.
બે મિનિટમાં ભૂસાય. જુઓ, અહીં તમે જોઈ શકો છો, ઘણું બધું આછું થઈ ગયું છે, ભૂસાઈ ગયું છે.
હા, જો આ પણ ભૂસાઈ ગઈ.
જુઓ, અહીં પણ ભૂસાઈ ગયું, લખ્યું તરત જ ભૂસાઈ ગયું. Very good. અને જો આવી તમારે MagicBook જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની લિંક આપેલી છે, તો તમે આવી MagicBook તમે ખરીદી શકો છો દોસ્તો. જો સુરત દાદા અહીં દોરે છે. આવી રીતે દોરવાથી બાળકોને સારી એવી પ્રેક્ટિસ થાય છે અને જે કાગળ છે એ વારંવાર ભરાઈ જવાની મુશ્કેલીમાંથી આપણને રાહત મળે છે. હવે આ જે સુરત દાદા ખરા એ કઈ રીતે સીધી લીટી દોરવી, ગોળ રાઉન્ડ કરવો, એ બધું તમે આ રીતે મેજિક બુકમાં દોરી શકો છો. અને થોડા જ સમયમાં પછી આ જે સહી ખરી એ સુકાઈ જશે. સુકાઈ મતલબ ઉડી જશે, એટલે પહેલાં જેવું હતું એવું જ કોરું થઈ જશે. તમને આ સહી કોઈ બી જગ્યાએ દેખાશે નહીં. તો મિત્રો, ફરીથી મળીશું એક નવા જ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.